સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલ દેવપ્રયાગ સોસાયટીના રહીશોએ વરસાદ વચ્ચે પણ ગરબાની ભરપૂર મજા માણી. આ પ્રસંગે સોસાયટીની મહિલાઓ દ્વારા ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીની મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબાના તાલે ઝૂમી, જેણે ઉત્સવના માહોલને વધુ આકર્ષક બનાવ્યો હતો. દેવપ્રયાગ સોસાયટીની વિશેષતા એ છે કે તેમાં અલગ અલગ સમાજના લોકો વસવાટ કરે છે. આ ગરબાના આયોજનમાં તમામ સમાજની મહિલાઓ એકત્ર થઈને ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. વરસતા વરસાદમાં પણ મહિલાઓએ ગરબાનો આનંદ ઉઠાવ્યો. નવરાત્રી દરમિયાન સોસાયટીની મહિલાઓમાં અનોખી એકતા જોવા મળે છે, જે સાંસ્કૃતિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. દેવપ્રયાગ સોસાયટીમાં છેલ્લા 15 વર્ષથી નિયમિતપણે ગરબાનું આયોજન કરવામાં આવે છે. સોસાયટીના રહીશોમાં ઉત્સવ સંસ્કૃતિ પ્રત્યે કેટલો ઊંડો પ્રેમ અને ભાવના છે તે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
આપનું નામ?
નિશાબેન કિરીટભાઈ ત્રિવેદી.
આ સોસાયટી ક્યાં આવેલી છે, કયો વિસ્તાર છે?
આ સિંગણપોર વિસ્તાર છે અને દેવપ્રયાગ રેસિડેન્સી છે.
આપણે ત્યાં જે ગરબાનું આયોજન કરે, કેટલા વર્ષથી આવી રીતે ગરબાનું આયોજન?
લગભગ 15 વર્ષથી તો છે જ.
જે 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે, છતાં પણ તમે ગરબાનો આનંદ માણી રહ્યા છો, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે. વરસાદ તો કુદરતી છે આ, મતલબ, પણ આપણે ગરબા રમવાના એટલે રમવાના.
જેવું કે લેડીઝોને એવું હોય છે કે જે તૈયાર થયા બાદ પછી વરસાદ પડે છે તો કેવી રીતે રમવાનું, કેવો મજા?
એ તો જયારે રમવાના પેલો જોશમાં હોય ને ત્યારે વરસાદ કે કઈ પણ ગરમી, વરસાદ કઈ નડતું નથી, મજા જ આવે છે.
આપનું નામ?
Kiritbhai Amritlal Trivedi, Devprayag residency. Actually અમારી સોસાયટી આવેલી છે સિંગણપોર ગામ અને કંથેરિયા હનુમાનજી મંદિરની સામે કોઝવે રોડ પર. અમારી સોસાયટીની અંદર છેલ્લા 15એક વર્ષથી નવરાત્રી મહોત્સવનું, એના સિવાય અન્ય તહેવારોનું પણ બહુ જોરદાર આયોજન કરવામાં આવતું હોય છે. અહીંયા આગળ અમારી સોસાયટીની અંદર 7 વિંગ અને અંદાજિત જો હું આપને જણાવું તો 120 ફ્લેટ એટલે એપ્રોક્સિમેટ 450થી 500 જેટલા મેમ્બરો, પરિવારો, ફેમિલી મેમ્બરો અહીંયા રહે છે. અને આ અમારી સોસાયટીની અંદર દરેક પરિવાર, દરેક ફેમિલી એક ભાઈચારાની દ્રષ્ટિ રહે છે અને મા જગદંબાના નવરાત્રીના તહેવાર એટલે કે માની ભક્તિ, માની શક્તિ નું આયોજન અહીંયા અમારા મિત્ર મંડળ દ્વારા તેમજ દરેક પરિવાર દ્વારા બહુ જોરદાર કરવામાં આવતું હોય છે. અહીંયા આગળ નાના બાળકોથી લઈ અને વડીલોથી લઈને માતા દીકરીઓ ઉલ્લાસભેર માની ભક્તિ કરે છે, માના ગરબા રમે છે અને માના રાસ રમે છે. સાથે સાથે અમારી સોસાયટીની અંદર રોજે રોજ માતાજીના અલ્પાહાર રૂપી અલગ અલગ પ્રકારના નાસ્તાઓનું પણ આયોજન કરવામાં આવે છે, જેની અંદર પણ નાના ભૂલકાઓથી માંડી અને વડીલો મોડા સુધી અત્રે રોકાય છે અને માનો પ્રસાદ પણ ગ્રહણ કરે છે. અમારી સોસાયટીની અંદર એક એકતાની અને ભારતીય સંસ્કૃતિ જેને કહી શકાય કે અમારી સોસાયટીની અંદર લેવાતા ગરબા એક ટ્રેડિશનલ ડ્રેસ અને એક ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ડ્રેસીસ પહેરીને બેન દીકરીઓ અત્રે ગરબા લેતી હોય છે, જે એક આજની યુવા પેઢીને પણ એક સંદેશ પૂરો પાડે છે. જય અંબે, ધન્યવાદ.